દીર્ઘ ઈ વાળા વાક્યો. સાનવી બરફી ખા. દરજી ખમીસ સીવે છે. મિતાલી કીટલી પકડ. ગાડીમાં ઘણી બારી છે. રથી માછલી પકડી લાવ. બાની સાડી નવી છે. નીતા ખીર બનાવી આપ. ખુશી મીઠાઈ આપે છે. મીના પાપડી ભર. ચપટી પટ પટ વાગે છે. સીતા ભાખરી ખા. કાકાની વાડીમાં કાકડી છે. અનિતા સાણસી પકડ. ચકલી ચી ચી કરે છે. રીમા પાણી પવાલીમાં ભર. માછલી લીલી પીળી છે. પાણી બાટલીમાં ભર. રાધા ફિરકી પકડે છે. છાસની કઢી બનાવી. બાપાની પાઘડી પીળી છે.